હા.
માટે દારૂ રાજા જ જીરવે, બીજા નો જીરવે.
હા, એ વાત બીજા નો જીરવે. બાપુ, મેં સાંભળ્યું હાથી પેટમાં નો હમાય, તમારા પેટમાં હમાય?
હમાઈ જાય, હમાઈ ગયો ને ભાઈ.
હમાઈ ગયો? હા, હા, બાપુ, હવળા હો.
એ પ્રધાન!
હા, બાપુ.
આજે ઘણા સમયથી પાટણની અંદર નગર ચર્ચા કરવા ગયા નથી.
હા. હા.
માટે થાય પાટણની અંદર નગર ચર્ચા કરવા જવું છે.
હા. જાવું.
કારણ કે મારી પ્રજા કેવી રીતે વર્તમાન કરે છે એ મને ખબર પડે.
આ બાપુ, આજ નથી જાવું.
એમ?
મને તમને વધારે થઈ ગયું એવું લાગે.
અરે પ્રધાનજી!
હા, બાપુ.
જ્યારે દારૂ પીને ફૂલ નશામાં આવું, ત્યારે મારી પ્રજા, અરે કરણ વાઘેલો નહીં, પણ કરણ ઘેલો કહીને બોલાવે છે.
હા. હા. એ વાત સાચી બાપુ, આજ હાવ ઘેલા થઈ ગયા એવું લાગે. હાવ, હાવ બાપુ. મને એવું દેખાય છે.
અરે દારૂ હું 24 કલાક બંધાણું છું.
24 કલાક, પણ આજ નથી જવું બાપુ.
અંદર જઈને પાણી ભરી પીને
નહીં પ્રધાનજી.
જવું છે.
જવું છે.
આટલું કરું તૈયાર? હાલો બાપુ.
કોઈ ન વડે એમ કહેવાનું બહાર લો તે.
એ આઠે કુવાને નવે પાવટા હોજી રે. એ આઠે કુવાને નવે પાવટા હોજી રે. એ પાવટડે કાંઈ પાણી ડાલી હારે મારા રાય, કલગી વાળો કાન, એ કાન રે મારું તું મોકળું રે. આઠે કુવાને નવે પાવટા હોજી રે. કાન મને ઘડુલો ચડાવ્યો રાય, કલગી વાળો કાન, ઓ કાન રે મારું તું મોકળું રે. આઠે કુવાને નવે પાવટા હોજી રે.
હાલ જગ્યા બહાર અંદર ઓલ સાઈડ જઈ થોડોક બહાર.
અરે પાટિયાની, અરે મને એવું હતું કે રાજમાં આવી કન્યા હોય છે.
બેહવા દેવાય, વિડીયો ઉતાર.
બીજું કઈ.
નહીં, કારણ કે કાંટોમાં પણ રતન મૂકવું.
અરે આપ કોણ છો?
અરે સુંદરી, તું મને નથી ઓળખતી?
ના.
હું પાટણનો રાજા, 2300 ગામનો ધણી, કરણ વાઘેલો. સુંદરી, આજે તને તારો હું હાથ માંગુ છું. અરે પાટણની મહારાણી બની જા.
અરે નહીં નહીં રાજા, તમારા મોંમાં આવા વેણ શોભતા નથી મહારાજા.
અરે સુંદરી, આજે પાટણનો રાજા તારો હાથ માંગે છે. અરે હાથમાં માળે તું રાજ કરીશ, માટે પાટણની મહારાણી બની જા.
અરે નહીં નહીં મહારાજા, આપ તો અમારા રાય કહેવાય, અમે તમારી રયત કહેવાય, અમે તો તમારી દીકરી સમાન કહેવાય મહારાજ.
નહીં! અરે સુંદરી, હજી તને સમજાવું છું કે તું પાટણની મહારાણી બની જા, કારણ કે હું તારો હાથ માંગુ છું. તને પણ મારી મહારાણી બનાવવાની છે.
અરે નહીં નહીં મહારાજા, જો મારો ભાઈ કેશવ ગોર આવશે તો તમારા રાય રાય જેવા ટુકડા.
અય સુંદરી, હું 2300 ગામનો ધણી અને કેસુ ગોર હું કરે? અરે એ તો મારા રાજના રોટલા ખાઈ જાણે. તો સુંદરી, તું માનતી નથી, માટે આજે તારો બાવડું ચાલી, તારો હાથ ચાલી અને હું પણ મારા મેલે લઈ જઈશ. બરોબર પ્રધાન?
અરે મહારાજ, આપ તમે ભાનમાં છો કે નહીં?
અરે કેશુગોર, હું તો ભાનમાં જ છું.
અરે મહારાજ, એ મારી બેન ચંપા છે મહારાજ.
અરે કેશુગોર, તારી બેન ચંપા છે?
હા મહારાજ.
અરે પેલા તે મને કીધું કે મને કે માતા મારા ઘેરે મહારાજ આવું ફૂલ ઉછરી ગયું છે. અરે ચંપા તો રાજમાં શોભે એવી રાણી થાય એમ છે.
અરે મહારાજ, આપ તમે નશામાં છો. મહારાજ, તમે ભાનમાં આવો. મહારાજ, તમે શું બોલી રહ્યા છો?
અરે કેશુગોર, હું ભાનમાં જ છું, કારણ કે હું કર્ણ વાઘેલો. અરે મારી પ્રજા આજે મને ઘેલો કહીને બોલાવે છે, માટે તારી બહેનને મને સોંપી દે, કારણ કે હું મહારાણી બનાવીને જ જંપી.
અરે મહારાજ, જ્યાં સુધી એનો ભાઈ કેશવ ગોર છે ત્યાં સુધી ને પણ આંગળી નો અડાડાય મહારાજ.
શું કે?
હા.
અરે કેશુગોર, તારો શું ભાર છે? અરે હું પાટણનો રાજા, 2300 ગામનો ધણી છું અને તું કહેશ કે નથી સોંપી, તો માટે કેશુગોર હોશિયાર થા.
હોશિયાર થઈ જા.
અરે મહારાજ, મારી બહેનનું તમે ખૂન કરી નાખ્યું, તમને મહારાજ ભાન છે કે નહીં?
અરે કેશુગો, તને મારવા જતા તારી બહેન આડે ઉતરી, એમાં હું શું કરું? તો પહેલા રાજી મને સોંપી દેવી હતી.
તો આવી જાઓ મેદાનમાં.
આવી જા.
અરે મહારાજ, આપ દારૂ જુઓ, ઘૂંટીએ ઘૂંટીએ લોહી પીવું નહીં અને બાબરો ભૂત બની અને તારું જો ભૂત ન કરું તો મારું નામ બાબરો ભૂત નહીં.
એ પ્રધાન, મરતા મરતા શું બોલ્યો?
કોણ મરી ગયું બાપુ?
કેશુ ગોર.
દેશી ગોર?
એ
કેસો ગોર, કેસો ગોર બાપુ. એ હું થયો બાપુ?
પહેલા તો કેશુ ગોર માથે ઘા કરતા એની બેનનું મોત થયું.
એની બેન ને મારી નાખી, મુય મારી નાખી.
મરી ગઈ.
બીજું?
એ!
હા બાપુ, બોલો બાપુ.
અને ત્યારબાદ કેશુ ગોરને માર્યો.
હજી પછી કેસો ગોર ને મારી નાખી.
અરે પ્રધાનજી, મને અફસોસ થાય છે,
હા બાપુ, મને તો નશો ઉતરી ગયો.
કારણ કે આજે 2300 ગામનો ધણી હોવા છતાં એક બ્રાહ્મણને મેં હત્યા કરી નાખી.
હા હા, એ બાપુ, આ બધું દારૂમાં
બે બે હત્યા કરી નાખી.
બે હત્યા કરી નાખી.
અરે પ્રધાનજી, મને બહુ અફસોસ થાય.
અરે બાપુ, આમ તો હવે નગરમાં કેવી વાતો થાય તમારી, બરોબર? અને તમને એવું લાગે બાપુ એ ભૂત થઈને આવશે?
અરે ભૂત થઈ ન આવે, મરી ગયા પછી આવે.
નો આવે, નો આવે, કોઈ નો આવે બાપુ.
અરે દારૂ પીવે કોઈ નડે ભૂત?
એને નડે ખરું બાપુ, પણ નડે.
નડે? અરે કોઈ દિવસ ન નડે.
હા, હાલો બાપુ, તે આપણે હવે રાજમાં આવી.
હા.
અમે લાવી મારો નયનો રંગે ગયો ગુજરાત રે.